કરામણી કરાવે મારી ધાવડીના નામથી સાહેબ. ધન્યવાદ. આ બજુડ આ બેર આ જોગરાણા મારી આંગળી સીધાઈના એ વળી વલી આંગળી સીધા ફેરવાનો હિસાબા હિસાબા દયા આવે દયા આવે મારી કાળિયાના પીડવાણી મેલડી. જયરાજસિંહ પથુભા ગોહિલ પાંચસો ની રૂપિયો મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે સાહેબ. એક તાળીથી બતાવો, ભગવતી મેલડી આવ્યા છે. બરોબર અડધી રાતનો મધર ભાંગ્યો છે, મારી કાળિયાના બીડવાળી મેલડી આવ્યા છે. સાડા બાર નો ટકોરો છો, મેલડી આવ્યા છે. એક પરિવાર બે હાથ ઊંચા કરી મેલડીને બિરદાવતા આજે આપ્યા હોય તો એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે. એ જાગ જાગ ભુવા તારી માતા આવો, જાગ જાગ ભુવા તારી માતા આવો, માતા આવો. એ મારી કાળિયાના બીડવાળી મેલડી રમે છે. આટલો બધો માણસનો મલાવડો છે, લગભગ બધા મેલડી વાળા બેઠા છે. હાથ ઊંચો કરાવો તો લગભગ કોઈનો હાથ હેઠો ન રહે. આ લગભગ મેલડી વાળા, કારણ કે જયારે કળિયુગમાં એના નામની જ કીર્તિ છે સાહેબ. તમારા કુળમાં હોય તોય ભલે, તમારા મોહાળમાં હોય તોય ભલે, ન હોય તોય ભલે, ભીડ પડે તેથી એકવાર કદાચ મેલડીને હાથ લાંબો થઈ જાય, નાભીનો અવાજ થઈ જાય તો રાતે બારના ટકોરી પારકા પોતાના કરી લે મેલડી સાહેબ. અને ઈ મેલડીમાંની હાજરી થઈ છે મારી કાળિયાના બીડવાળી મેલડીને. એટલો બધો માણસનો મલાવડો છે. અગિયાર નામ બોલવા છે પાંચસો રૂપિયા વાળા. ફટોફટ આવવાનો, કોણ મેલડીનો વધાવે છે એટલા બધા માણસમાં? અગિયાર જણા. રાહુલભાઈ મેર અમારે બજુડ પાંચસો ને રૂપિયા આપીને ભગવતી મેલડીનો વધાવે. અમારે વાઘાભાઈ જોગરાણા ભંડારિયા પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી ધાવડીના નામને મેલડીના નામને વધાવે છે. વધાવો તાળીના દાખથી. જયરાજસિંહ પથુભા ગોહિલ પાંચસો ની રૂપિયા મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે છે. એક તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવે. રાજા મેલડી ગ્રુપ કાળિયા બીડ પાંચસો ની રૂપિયા આપીને ભગવતી મેલડીનું વધાવે છે. વધાવો તાળીના દાખથી. અંબિકા ખાખરા અંબિકા ખાટલા પાંચસો ની રૂપિયા મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે. સોમૈયા માનભાઈ પાંચસો ની રૂપિયા આપી અને ભગવતી મેલડીનું વધાવે. ધન્યવાદ. પાંચસો ની રૂપિયા મેલડી ભરોસે સાહેબ, વધાવો તાળીના દાંત. પરેશભાઈ મેર ભરવાડ પાંચસો ની રૂપિયા માતાજી મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીના દાંતથી ભગવતી મેલડી લેર કરાવે. ધન્યવાદ. યોગીરાજસિંહ ઝાલા પાંચસો ની રૂપિયા આપી અને ભગવતી મેલડી માનો વધાવે સાહેબ, વધાવો તાળીના દાંતથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. ગોહિલ ધર્મેન્દ્રસિંહ પાંચસો ની રૂપિયા આપી જગદીશસિંહ માતાજી જગદંબા મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીના દાંતથી ભગવતી મેલડી લહેર કરાવે. ફટોફટ સાહેબ, એટલો બધો માણસનો મલાવડો છે ને બહુ જાજા નથી કીધા, અગિયાર નામ બોલવા છે એટલે આવી જાવ ફટોફટ. માતાજી મેલડીની હાજરી છે ત્યારે. એ સાહેબ ભરોહાની ભગવતી છે, સુખ હોય દુઃખ હોય. હરેશભાઈ મેવાસા અગિયાર અગિયાર બોલે એમના તરફથી પાંચસો ના સાહેબ, વધાવો જોરદાર તાળીના દાંતથી ભગવતી મેલડીનો વધાવો. ધન્યવાદ. મહેપતસિંહ જટુભાઈ અગિયારસો ને એક રૂપિયા આપીને ભગવતી મેલડીનો વધાવે સાહેબ, વધાવો તાળીના દાંતથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે. શિવબા સરવૈયા પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીના નામને વધાવે. ધન્યવાદ. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે. કાળિયાના ભીડ વાળી વારે રે આવે માં, કાળિયાના ભીડ વાળી વારે રે આવે માં. અજયસિંહ હરદેવસિંહ ગોહિલ પાંચસો ની રૂપિયા માતાજી મેલડીનો વધાવે. ધન્યવાદ.
કાળિયાબીડની કાળુ કંઠાની મેલડી છું આપા.
મામા મામા
જો જો કદાચ અઢારસો પાદર વ્યો જા બાપ, જો હુકું ઝાડું ભરોસો રાખતો લીલું કરું તો માનજે બીડ વાળી મેલડી કરી જા બાપ.
મામા મામા મા ભલાયું. તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, તુજ કાયદો અમારો. કારણ કે સાહેબ, રૂપિયા વાળો માણસ રૂપિયા બળ કરતો હોય. દેવા સાહેબ, કોઈ માથાભારે માણા હોય કે એના પડખે કોઈ માણા જીવતું હોય તો એના બળે બળ કરી જતો હોય છે. પણ મારી મેલડી વાળો એકલો ઉભો છે ને તોય કોલરમાં હાથ નાખીને મેલડીના નામે બળ કરતો હોય છે. મારી આ મેલડી ઊભી છે. એ આયા નહીં કે મુંબઈના જાપે ઉયો જાઉં, એકલો હોવ તો આપની હમુજોનું ઉતરી ન જાય, તેથી મારે વડવાનું ધર્મ મેલડી ન હોય. અને એટલા માટે તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, મારો તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો, ગુના માફ મેલડી જાજ સોય મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા. માયાળું મેલડી શિવ શોક મારો, મારા હૃદયનો ધબકારો મેલડી. માયાળું મેલડી શિવ શોક મારો, મારા હૃદયનો ધબકારો મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, કરી દે ગુના માફ મેલડી દાજ સોય મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. એ આ મારી ગોરા હું વાળી શીખોતર હવા, હું વાળી શીખોતર હવા.
એ રફોમાં હોય મારી ગોરા હોની શીખો. એ હા, એ હા, એ હા. મારી ગોરા હોવાનું, મારી ગોરા હોવાનું. મારી ગોરાની શિકોતર ગોરા. એ ભલો મારી ભીડ વાળી મેલડી બોલો, મારી ભીડ વાળી મેલડી બોલો, મારી ભીડ વાળી મેલડી બોલો.